જય શ્રી krishna. આજે આપણે એક નવા સંતની વાત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે સંત તુલસીદાસજી. લોકો એને કાઠિયા બાબા તરીકે પણ ઓળખે છે. વિક્રમ સંવત અઢારસો પંચોતેરના અરસામાં જ્યારે સમગ્ર ભારતમાં અંધાધૂંધી પ્રવર્તતી હતી, દેવ, મંદિરો, પૂજારીઓ, ગાયો, બ્રાહ્મણો અને ધર્મરક્ષાની કરવાની જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં ત્યાં સંત કાઠિયા બાબા પહોંચી જતા હતા. કાઠિયા બાબાનું નામ સમગ્ર ભારતમાં પ્રખ્યાત થઈ ગયું હતું. ગાયકવાડ પેશવા કોઈ કે કોઈ દેશી રાજના રજવાડાઓ પણ તેમની અદબ જાળવતા હતા. સંત કાઠિયા બાબા પોતે જાતે ક્ષત્રિય હતા. લોહીના ગુણો તેની નસ નસમાં રમતા હતા. ગાય, બ્રાહ્મણ, સાધુ, સંન્યાસી અને ધર્મ ઉપર જ્યારે જ્યારે આપત્તિ આવે ને ત્યારે ત્યારે તેમની યુદ્ધકળા અને વ્યૂહરચના સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત થઈ ગઈ હતી. સંત કાઠિયા બાબા એક વચન સિદ્ધ મહાત્મા હતા. જરૂર જણાય ને તો જ હથિયાર ઉપાડતા, નહીતર ભાલ પરગણના ધોલેરા નગરમાં રહી ભગવત નામનું સ્મરણ અને શાસ્ત્રો અને પુરાણોનું અધ્યયન કરતા રહેતા હતા. સંત તુલસીદાસજીને સૌ સંત કાઠિયા બાબા કહેતા હતા. એમાં સંત તુલસીદાસ તુલસીદાસજી સાથે બસો કેળવાયેલા ઘોડે સવારો, પછી અખાડમલ ખાખી સાધુઓ રહેતા હતા. તેઓ સિદ્ધ મહાત્મા હતા, પણ પોતાની સિદ્ધિના પ્રતાપે પોતાનું ખર્ચ નિર્વાહ જાતે જ કરતા હતા. એ કોઈ દિવસ ક્યારેય કોઈ પાસે માંગતા ન હતા. પોતે અયાચક વૃત્તિના હતા. હવે વાત એમ બને છે કે એક વખત વાંકાનેરમાં સંતો અને રાજા સાહેબ વચ્ચે ત્રણ દિવસથી ગ્રજગ્રાહ ચાલતો હતો. અને એ કયા ટોપિક ઉપર ચાલતો હતો તો એ વાત એમ હતી કે વાંકાનેરમાં રઘુનાથ મંદિરના મહંતજી સાકેતવાસી થતા હવે પછી ગાદી ઉપર કોને બેસાડવાને એ પ્રશ્ન હતો. આ બાજુ રાજા સાહેબ જીદે ભરાયા હતા કે તેમનું કહેવું એમ હતું કે રાજ્ય મારું છે, હું ધારું એને ગાદીએ બેસાડું. અને સંતોમાં તુલસીદાસ બાબા કાઠિયા કે જેઓ રાજકર્તાની દખલ ઈચ્છતો ન હતા. હવે આમાં સંત હઠ સામે રાજહઠ હતી. સાકેતવાતી સાકેતવાતી મહંતને બે શિષ્યો હતા, ધ્યાનદાસ અને રામટહેલદાસ. રાજા સાહેબ ધ્યાનદાસને ગાદી આપવા ઈચ્છતા હતા અને સંત મંડળ રામટહેલદાસને મહંત બનાવવાની જીદમાં મક્કમ થઈને ઊભા હતા.
સંત મંડળની સંખ્યા આશરે પાંચેક હજારની હતી. બંને પક્ષો પોતપોતાની જીદને બળના પ્રયોગ વડે છેવટે પર પાર પાડવાનો વિચાર કરી રહ્યા હતા. સવારના સમયે સૌ સંતો સ્નાનાદિક કાર્યથી પરવાર્યા, હજુ પરિવાર્યા ન હતા. હજુ તો આમ તિલક માળા કે ધ્યાન અને ઠાકોરજીની સેવા પોતપોતાની છાવણીમાં સૌ પોતપોતાની રીતે કરતા હતા. ઝાલરના શંખનાદ, હરિનામની ધૂન અને ભજનાવલીના સૂરો ઠેર ઠેર ગવાતા હતા અને જયનાદથી વાંકાનેરની શેરીઓ ગાજતી હતી. એવામાં અચાનક નગારાના અવાજ થયા અને શરણાઈઓ વાગી. કિલ્લા ઉપરથી તોપોના અવાજ આવવા લાગ્યા. સંત સમાજ સમજી ગયો કે આ શેનો અવાજ છે. એવામાં કોઈ આવીને સમાચાર આપ્યા કે રાજા સાહેબે પોતાનું ધાર્યું કર્યું અને ધ્યાનદાસને ગાદીએ બેસાડ્યા છે. શું રાજમાં આટલી બધી ઉન્મતાઈ? સંતની કંઠી કે ચાદરની પરવા કર્યા વિના ગાદી ઉપર બેસાડી દીધા, તો પણ પછી આ સંત સમાજને નોતર્યા શા માટે? સંત તુલસીદાસજીની આંખો લાલ થઈ ગઈ. તેમણે પોતાની ઘોડી તૈયાર કરવાની આજ્ઞા આપી. સંતો, આજે વાંકાનેરના રાજાને આપણી પરંપરા, આપણી લાજ ઉપર હાથ નાખ્યો છે. તમામ અખાડાના મલ્લોએ સંપ્રદાયના નામે તૈયાર થઈ જવાનું છે. જય વિરજાનંદ મહારાજ, બોલો જય બાલાનંદ મહારાજ. આમ કરતાં કરતાં આખો સંત સમુદાય તૈયાર થઈ ગયો. જોત જોતામાં સંત સમાજ પોતપોતાના હથિયારો લઈ અને ઘોડેસવાર થઈ સજી ગયા અને બધા ચોકમાં એકઠા થયા. રાજા સાહેબે દરવાજા બંધ કરાવી, પહેરો ગોઠવી અને સૈન્યને ત્યાં તૈયાર થવા માટે હુકમ આપી દીધો. આરબની બેરખો સટ સટાસટ કરતી ભેટમાં જમૈયો લઈ કિલ્લા ઉપર ફરવા લાગી. સત સંત તુલસીદાસજીએ રણશિંગાનો અવાજ કરતા હનુમાનના ચિહ્નવાળી જરી ભરેલા સાંપ્રદાયિક ધ્વજ આકાશમાં ઉડવા લાગ્યા. ધૂપના ધુમાડાથી વાંક્યા વાંકાનેરની શેરીઓ ઢંકાવા લાગી. પ્રજાજનો બંધ કરી પોતપોતાના ઘરમાં પેસી ગયા. પોતપોતાના દરવાજા બંધ કરીને ઘરમાં ઘૂસી ગયા. સંત તુલસીદાસજી એટલે કે કાઠિયા બાબા સૌરાષ્ટ્રના સાચા ધર્મરક્ષક હતા. એમની તો મારવાડમાં, મેવાડમાં પણ માન્યતા હતી. તેઓ ધારે ને તો રાજસ્થાનથી દસ હજાર સવારો મંગાવી શકે એવો એમનો પ્રભાવ હતો, એક જ સાદથી. રાજા સાહેબે વાંકાનેરમાં પોતાના ગૃહસ્થાનમાં બૃહદ ભંડારો કર્યો અને એમાં તમામ સંતો મહંતોને નોતર્યા હતા. કાઠિયા બાબાને પણ આમંત્રણ આપીને તેડાવ્યા હતા. હવે બે દિવસો આનંદમાં વીતી ગયા, પણ ત્રીજા દિવસે ગાદીનું મહંત પંત કોને આપવું એ બાબતે ચર્ચા થવા લાગી અને ઉગ્ર મતભેદ થયો. પછી સંત મંડળ ઉશ્કેરાયું.
રાજા સાહેબ પાસે સલાહ આપનાર કામદારો હતા. તેણે રાજા સાહેબને કહ્યું, બાપુ, આપ તો રાજા છો, બાબાનું ધાર્યું થાય એમાં તમારી ઇજ્જત શું રહેશે? ધ્યાનદાસને જ મહંત બનાવવાના છે. હવે રાજાના તો કાન ભર્યા કામદારોએ, એટલે કામદારોના કામદારોના કહેવા પ્રમાણે સંત મંડળને સૂતું મૂકીને રાજાએ ધ્યાન ધ્યાનદાસને મહંત બનાવી અને નોબત ગગડાવી દીધી. સંત મંડળ ધર્મહાનિ માનહાનિ માની પ્રાણ હોડમાં મૂકીને રાજા સાહેબની શાન ઠેકાણે લાવવા માટે કમર બાંધીને તૈયાર થઈ ગયા. વાંકાનેરનું મહાજન રાજનને સમજાવવા આવ્યું, રાજા સાહેબ, આ શું? સંતો તો ગાયો કહેવાય. ભેખને આંગણે નોતરી આમ કિલ્લા બંધ કરી તેની સામે તેની સામે આમ તોપો નોંધવીને એ રાજને શોભા નથી. રાજા સાહેબ કહે, તો તમે એને જઈને સમજાવો કે સંતો સંતોને કે તેઓ અહીંથી વયા જાય, તોફાન ટંટા ના કરે, બાકી મહંત તો ધ્યાનદાસ જ બનશે. હવે પાછું મહાજન રાજન પાસેથી સંતો પાસે આવ્યું અને કહ્યું કે બાપજી, આપ સાધુ મહાત્માને આવો ક્રોધ ના શોભે. કાઠિયા બાબી બાબા ઘોડી આગળ લાવી મહાજન સામે આવ્યા. કાઠિયા બાબાના હાથમાં તલવાર અને માથા પર જટાઓ બાંધી છે, જાણે સાક્ષાત વીરરસ. શેઠ, તમારા રાજા ભાન ભૂલ્યા છે. આ સાધુઓ કંઈ ભિક્ષા ઉપર નથી જીવતા. હજારો દુઃખી આત્માઓને શાંતિ આપનાર સંતોને અન્ન માંગવા જવું જ ના પડે. સાધુના ચરણમાં રિદ્ધિ સિદ્ધિ હોય છે. તમારા રાજાએ યુદ્ધને આમંત્રણ આપ્યું છે. અમે મહાજન કહે, અમે નહીં, રાજા સાહેબે મહંતને ગાદીએ બેસાડ્યા છે તે બરાબર છે એમ માનીને તમે અમારી વિનંતી સ્વીકારી લ્યો. કાઠિયા બાબા બોલ્યા, નહીં, સંત સમાજને મંજૂર નથી. તો પાછા પેલા કામદાર કહે છે કે તો થાય નહીં, કરી લ્યો. કાઠિયા બાબા ક્રોધના આવેશમાં આવીને બોલ્યા, ચૂપ રહે એ નાદાન, તેરા મુંહ ક્યું ફિરતા નહીં? એટલું બોલતા જ બધાના આશ્ચર્ય વચ્ચે કામદારનું તો મોઢું ફરી ગયું, ત્રાસું થઈ ગયું. કાઠિયા બાબાએ દરવાજા સામે જોઈ અને બોલ્યા, હે ખુલજા. અને બધા ફાટે આંખે જોઈ રહ્યા. સાંકળો તૂટી અને કમાડ કડડ કરતા આંખના પલકારે ખુલી ગયા. બધા સંતો કાઠિયા બાબાની સિદ્ધિ જોઈ પોતપોતાના હથિયાર હાથ પર નાખી અને જય નાદો કરવા લાગ્યા. સંત તુલસીદાસજી બોલ્યા, ખામોશ, બજરંગ બલી આ પહોંચે હે. અને એવામાં જ કિલ્લો ધણધણવા લાગ્યો. વાંકાનેરની સૈનિકોની નજરમાં હજારો વાનરો દેખાવા લાગ્યા. આરબ સૈનિકો ટપોટપ નીચે ઉતરવા માંડ્યા. સંત અને અને બધા નીચે ઉતરી ઉતરીને બધા સંત તુલસીદાસજીના ચરણોમાં પડી ગયા. હવે આ બધી વાતની જાણ રાજા સાહેબને થાય છે. રાજા સાહેબને સમાચાર મળ્યા કે બહાર આવું ઘટ્યું છે, તો એ ડરના માર્યા મહેલમાં છુપાઈ ગયા, પેસી ગયા. પરંતુ રાજા સાહેબની ધર્મપત્નીને સમાચાર મળતા તેઓ મહેલમાંથી બહાર આવ્યા અને સંત તુલસીદાસજીના ચરણોમાં વંદન કરીને બોલ્યા કે બાબા, આપ જેવા સિદ્ધ પુરુષો મર્યાદા મૂકશે તો આ સંસાર કેમ ચાલશે? હું તો આપની પુત્રી છું. બાબા, રાજનને ક્ષમા કરો. સંત તુલસીદાસજી બોલ્યા, એનું તો સંતનું હૃદય છે અને સંત હંમેશા દયાવાન હોય છે. તો સંત તુલસીદાસજી બોલ્યા, બેટા જા, તારો ચૂડી ચાંદલો અખંડ છે. બેટી માંગી લે, બીજું શું જોઈએ છે? તો રાણી સાહેબ બોલ્યા, રાજા સાહેબને ક્ષમા સાથે ધ્યાનદાસને વાંકાને રઘુમંદિરના મહંત એ પંચે કબૂલ રાખવા અને રાજધર્મની રક્ષા કરવી, મારે આટલું જ જોઈએ છે. સંત તુલસીદાસજી બોલ્યા, ભલે બેટા, તારા કહેવા પ્રમાણે જ થશે. પછી તો રાજા સાહેબ પણ મહેલમાંથી બહાર આવીને તુલસીદાસજીની ક્ષમા માંગી. સંતો તો કરુણાના સાગર હોય છે. રાજા સાહેબને પોતાની પાસે બેસાડી તેમનું સન્માન કર્યું અને પેલો કામદાર પણ સંત તુલસીદાસજીના ચરણમાં પડી ગયો અને ક્ષમા માંગી. અને ક્ષમા માંગતાની સાથે જ એમનું ત્રાંસુ મોઢું સારું થઈ ગયું. ધ્યાનદાસે ગાદી પર પંચે તિલક કરી કંઠી આપી અને ચાદરના ચાદર નાખી અને શંખનાદ કરી રામ ટહેલદાસને તેની ગોદમાં બેસાડી ભાવિ સંત તરીકે જાહેર કર્યા. અને સંત તુલસીદાસજી બોલ્યા, રામ ટહેલદાસ, આ ધ્યાનદાસ બે વર્ષ સુધી જ મહંત પદ સાચવી શકશે, પછી એ આ જગતમાંથી વિદાય લેશે અને તારી ગાદી અડધા સહકા સુધી ચાલશે. બોલ, પંચની પ્રતિષ્ઠા હવે રહી ને? આમ રામ ટહેલદાસને પણ સમજાવી જાય છે સંત તુલસીદાસ અને ધ્યાનદાસને પણ ગાદી સોંપી દે છે. આમ બંનેને એકબીજાના પર્યાય બનાવી દીધા છે. રાજા સાહેબ ભલે માને, રાજા સાહેબ ભલે માને કે મારું વચન રહ્યું. હવે રાજા સાહેબ ભલે તને એ ધ્યાનદાસને જે માનવું એ માને, પણ આ મારું વચન છે કે ધ્યાનદાસ બે વર્ષ પછી જગતમાંથી વિદાય લેશે અને પછી તારું રાજ્ય અડધો દસકો ચાલશે, મતલબ પચાસ વર્ષ આસપાસ ચાલશે.
આટલું બોલીને સંત તુલસીદાસજી ઊભા થયા. સૌ સંતો સંધ્યા પહેલાં જમી અને પછી આ સંત મંડળ વિખરાઈ ગયું. સંત તુલસીદાસજીના વચન પ્રમાણે, એટલે કે કાઠિયા બાબાના વચન પ્રમાણે ધ્યાનદાસ બે વર્ષ મહંત પદે રહ્યા અને સદગતિ પામ્યા. અને એના ગયા પછી સંત ટહેલદાસજી મહંત થયા અને પૂરા પચાસ વર્ષ સુધી મહંત પદે રહી અને વાંકાનેરના રઘુનાથ મંદિરની સેવા કરી. સંત તુલસીદાસજી બહુ જ સિદ્ધ હતા. એમની સિદ્ધિઓ બહુ જ મોટી હતી. એ બને ત્યાં સુધી શાંતિથી કામ લેવામાં માનતા હતા, પણ જ્યાં એ સંત સમાજને ઊની આંચ આવે એટલે તરત જ એ રક્ષા કરવા માટે તત્પર થઈ જતા હતા. એવા સિદ્ધ સંત તુલસીદાસજી એટલે કે કાઠિયા બાબા અને સંત ધ્યાનદાસજી અને સંત રામ ટહેલદાસજીને આજે આપણે સૌ ભાવથી વંદન કરીએ. મિત્રો, આજે આપણે આ સંત તુલસીદાસજીની વાત કરી. આપણે આગળના વિડીયોમાં કોઈ નવા એવા તેજસ્વી વીરલાની કે તારલાની વાત જરૂર કરીશું. તમને આ વાત કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી krishna.